સાવરકુંડલા વિધાનસભામાં ભરત સુતરિયાની જાબાળ ગામે જયદીપભાઈ ખુમાણના નિવાસસ્થાને ભવ્ય સભાનું આયોજન કરવામાં આવ્યું હતું. નમસ્કાર, ગુજરાત ટ્વેન્ટી ફોર ન્યૂઝમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના મહત્વના સમાચાર. અમરેલી લોકસભા ભાજપાના ઉમેદવાર અમરેલી જિલ્લામાં રોજે રોજ અનેક સભા અને મિટિંગ કરે છે, ત્યારે સાવરકુંડલા વિધાનસભામાં ભરત સુતરિયાની જાબાળ ગામે જયદીપભાઈ ખુમાણના નિવાસસ્થાને ભવ્ય સભાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સભામાં ગામના લોકો બહોળી સંખ્યામાં હાજર રહ્યા હતા. આ તકે ધારાસભ્ય મહેશભાઈ કસવાલા, સાવરકુંડલાના તાલુકા ભાજપ પ્રમુખ જીવનલાલ વેકરિયા, જિલ્લા પંચાયતના સદસ્ય શરદભાઈ ગોદાણી, જિલ્લા પંચાયત સિંચાઈ સમિતિના ચેરમેન લાલજીભાઈ મોર, રાહુલભાઈ રાદડિયા, સાવરકુંડલાના યાર્ડના ચેરમેન દીપકભાઈ માલાણી, સાવરકુંડલા શહેરના પ્રભારી સંજયભાઈ રામાણી, જયદીપભાઈ ખુમાણ, સંજયભાઈ બરવાડિયા તેમજ ભાજપના કાર્યકર્તાઓ અને ગામના લોકો અને આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. સાથે નરેન્દ્ર મોદીની વિવિધ યોજનાઓને લઈને લોકોને વાકેફ કરવામાં આવ્યા હતા. તમામ ગ્રામજનોએ સો ટકા મતદાન કરી બહુમતીથી વિજયી બનાવશું તેવો વિશ્વાસ આપેલ. ફરી મળીશું નવા સમાચાર સાથે, ત્યાં સુધી જોતા રહો Gujarat twenty four news.